રોકાતા હોવાની ભીતિ. અમદાવાદમાં આવતીકાલે ભૂપેન્દ્ર પટેલ ખુલ્લો મૂકશે ફ્લાવર શો. ગરબા ગાતી યુવતી, હાથી, ઓલિમ્પિક સહિતની કૃતિ બનશે આકર્ષણનું કેન્દ્ર. ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર સહિત પહાડો પર હિમવર્ષા. મેદાની પ્રદેશોમાં હાડ થીજવતી ઠંડી. મનોહર હવામાનથી સહેલાણીઓમાં ખુશી. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે કે આખરે ખેડૂતો જ કેમ રોવે? દર વર્ષે મહામૂલે પોતાની મૂડી એકઠી કરીને જે મહામૂલી કિંમતી પાક પોતાના ખેતરની અંદર જે ખેડૂત વાવે છે અને પાક તૈયાર થઈ ગયા પછી પણ પરિસ્થિતિ એવી સર્જાય છે કે જ્યારે તેને તેના પૂરતા ભાવ પણ મળતા નથી અને આખરે આ બધો જ પાક તેને ઘેટા બકરાને કે પછી ઢોર ઢાકરને ખવડાવવા માટે મજબૂર થવું પડે છે. આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થયું છે. જે દ્રશ્યો જોવો છો તે પ્રાંતિજના છે. ભાવ ન મળતા માર્કેટમાં એક તરફ પ્રતિ કિલોના જે ભાવ છે તે માત્ર 2 રૂપિયા મળી રહ્યા છે ફુલાવરના, અને તેના કારણે અહીંનો જે ખેડૂત છે તેને અત્યારે હાલ રોવાનો વારો આવ્યો છે, કારણ કે તેણે જેટલો ખર્ચ કર્યો હતો આ ખેતી માટે તેટલા રૂપિયા પણ તેને મળ્યા નથી અને તેના કારણે અત્યારે બદથી બદતર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પ્રાંતિજની આ પરિસ્થિતિ સામે આવી છે. બીજી તરફ સુરેન્દ્રનગરના વઢવાણમાં પણ જે રીતે રીંગણા પકવતા ખેડૂતો હતા તેમની પણ આવી જ પરિસ્થિતિ હતી, કારણ કે તેમને પણ પ્રતિ કિલોએ 2 થી 3 રૂપિયા જ મળી રહ્યા છે અને તેના કારણે પરિસ્થિતિ તેમની પર ડામાડોળ થઈ છે અને તે લોકો પણ પોતાનો રોષ ઠાલવતા નજરે પડે છે. પ્રાંતિજની અંદર જે ખેડૂતો છે કે જેમણે આ વખતે રવિ પાકની અંદર ફુલાવરની ખેતી કરી હતી, પરંતુ ફ્લાવરમાં જેટલા ભાવ મળવા જોઈએ, એક તરફ મજૂરો રોકીને ખાતર, બિયારણ, નિંદામણ ખર્ચ આ બધું જ કરવા છતાં પણ તેઓને કોઈ જ પ્રકારનો સપોર્ટ ન મળ્યો, ના તો તેમને પોતાના ખર્ચ કરતા વધારે પૈસા મળ્યા. વાદળો સાથે કમોસમી વરસાદ થતા ફુલાવર એક સાથે ફૂટી નીકળ્યા હતા. ખેડૂતોનો પાકનો ઉતારો ખેડૂતોએ શરૂ કર્યો હતો અને આખરે જ્યારે પાકનો ઉતારો શરૂ કરવામાં આવ્યો ત્યાર પછી ફુલાવરનો પાક એક સાથે આવતા હાલ જે બજાર ભાવ છે તે ઘટી ગયો છે, કારણ કે બધી જ જગ્યાએથી બજાર ભાવની અંદર બધી જ જગ્યાએથી ફુલાવર આવી રહ્યા છે, પરંતુ આ પરિસ્થિતિમાં પૂરતા ભાવ ન મળતા ખેડૂતોની પરિસ્થિતિ કફોડી બની છે. હોલસેલમાં 20 કિલો ફુલાવરના માંડ 40 રૂપિયા મળે છે, એટલે કે કિલો દીઠ ખેડૂતોને માંડ 2 રૂપિયા મળી રહ્યા છે અને તેના કારણે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે. મોંઘું બિયારણ, દવા, ખાતર, પાણી સહિત ખેડની જમીન, ખાતર આ બધું જ ખર્ચવા છતાં છૂટક બજારમાં ફ્લાવરનું 30થી 40 રૂપિયા કિલોના ભાવે વેચાય છે. જ્યારે કે વઢવાણમાં પણ એવી પરિસ્થિતિ કે ખેડૂતોને રીંગણનું વાવેતર કરીને પસ્તાવાનો વારો આવ્યો. ખેડૂતોને માર્કેટ યાર્ડમાં પૂરતા ભાવ મળતા નથી અને તેના કારણે તેમના માથે ચિંતાના વાદળો છવાઈ ગયા છે. એ ખેડૂતો કે જેમને રીંગણના પ્રતિ કિલો માત્ર 3થી 5 રૂપિયા જ મળી રહ્યા છે. મોંઘું બિયારણ, મોંઘી દવા છાંટીને રીંગણનું ઉત્પાદન કર્યું તેમ છતાં પણ તેમને ભાવ મળતા નથી. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કોશિયા ભાર્ગવભાઈ કે જેઓ રીંગણ વાવનાર ખેડૂત છે અને કલ્પેશભાઈ પટેલ કે જેઓ ફુલાવર વાવનાર ખેડૂત છે. આ બંનેનું સ્વાગત છે જીએસટીવીની અંદર. સૌથી પહેલા ભાર્ગવભાઈ, આપની પાસે આવું છું. જે પરિસ્થિતિ સર્જાઈ હતી સુરેન્દ્રનગરની અંદર, એક તરફ રીંગણનું ખૂબ સારી રીતે આપે વાવેતર કર્યું, પરંતુ હવે આપને એનો ખર્ચ પણ નથી મળી રહ્યો, ફક્ત 2થી 3 રૂપિયા કિલો મળી રહ્યા છે. કેટલું મોટું નુકસાન?
કે અમે રીંગણાનું વાવેતર કરેલું અને રીંગણામાં ઉત્પાદન પણ સારું રહ્યું, અમારે સારું રહ્યું, પણ અમને બજારમાં પૂરતા ભાવ ના મળ્યા એવી રીતે. કારણ કે 2 થી 3 રૂપિયા કિલો રીંગણાનો વેચ થાય છે. હાલો, સારી વેરાયટી હોય તો 5 રૂપિયા મળે, એમાં તો અમારે દાળિયાની મજૂરી પણ નથી નીકળતી.
ભાર્ગવભાઈ, જે વાવેતર કરવામાં આવતું હોય છે, કેટલો ખર્ચ થતો હોય છે, તેની સામે કેટલી આવકની આપ આશ રાખતા હો છો તે વિસ્તારથી સમજાવશો.
એટલે ખર્ચમાં તો બેન આપણે એક વીઘા દીઠ અમે 15,000 નો ખર્ચો કરેલો. મારે 3-4 એકરની હતી, 4 વીઘાની આપણે રીંગણી, તે મેં 50,000 રૂપિયા ગોલ્ડન લોન કરીને પણ અમે 50,000 રૂપિયાનો ખર્ચો કર્યો રીંગણીમાં મેં. અને રીંગણાનું બજારમાં લઈને જવી તો 4 રૂપિયા કિલો બજાર કે છે, બરોબર? 20 કિલોનું કટું હોય એટલે 60 રૂપિયા અમને થાય.
માર્કેટ યાર્ડ સુધી આ જ્યારે રીંગણ પહોંચે છે, એક તરફ આપનો મજૂરી ખર્ચ મજૂરોને આપવામાં આવતો, એક તરફ આપે જે ખર્ચ કર્યો હોય વાવવા માટેનો, શું તે બધું જ નીકળી શકે એવી પરિસ્થિતિ છે કે એ પણ નથી?
એવી રીતે. ના બેન, એ પરિસ્થિતિ તો અત્યારે છે નહીં, કારણ કે જે 50 રૂપિયાનું જે જબલું એક દાડી ઉતારીને 200 રૂપિયા તો મજૂરી ચડી જાય છે, અને એમાં 60 રૂપિયા આપણને આપે યાર્ડ વાળા માણસો, તો પછી આપણે મજૂરીને મજૂરી દેવી કે અમારો ખર્ચો કાઢવી કે અમારું કાઢવી કે ઘરનું ગુજરાન ચલાવી, આમાં એ પરિસ્થિતિ ઊભી થઈ.
કલ્પેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. કલ્પેશભાઈ, આ વખતે જે રીતે ફ્લાવરની ખેતી કરવામાં આવી, પરંતુ બધી જ જગ્યાએથી એક સાથે ફ્લાવર માર્કેટ યાર્ડમાં આવી ગયા, તેના કારણે ભાવ નથી મળી રહ્યો, શું લાગી રહ્યું છે આપને?
વરસાદ ખૂબ જ પડ્યો અને એમાં 35 તાલુકામાં ખૂબ જ વરસાદ પડ્યો હતો. એક સાથે વાવેતર થયું અને 4-5 દિવસ પહેલાં જે વાતાવરણ જે વાદળો આવી ગયા, વાતાવરણમાં ફેરફાર થયો તો 60 દિવસ 70 દિવસની બધી વેરાયટી હતી એક સાથે તૈયાર થઈ ગઈ. એક સાથે જ બજારમાં બધું વાવેતર ચાલુ થઈ ગયું.
પ્રાંતિજ બજારની અંદર આશરે કેટલા ખેડૂતો છે કે જેમણે આ વખતે ફ્લાવર અને કોબીજનું વાવેતર કર્યું છે? કલ્પેશભાઈ,
3000 હેક્ટર વાવેતર થાય છે ફુલાવરનું પ્રાંતિજમાં. બધા જ ફુલાવરની ખેતી થાય છે. ફુલાવરનું હબ ગણાય પ્રાંતિજ, એક ફુલાવરનું હબ ગણાય છે મોટું. પ્રાંતિજ એપીએમસી માર્કેટમાં રોજની 10થી 15 ગાડી રોજની મોટી 15-15 ટનવાળી. આ સાલ પંજાબ, લુધિયાણા, મહારાષ્ટ્રમાં ખૂબ જ ગાડીઓ રહી છે, પણ તો બી લોકલમાં વાવેતર પુષ્કળના હોવાના કારણે સહેજ બી ભાવ ઊંચો થયો નથી. 2 રૂપિયે, 1.5 રૂપિયે, 2 રૂપિયે ફુલાવર વેચાયું છે 15 દિવસથી.
તો ફ્લાવરનું વીઘા દીઠ કેટલું આપને ખર્ચ સામે આવ્યો છે, તેની સામે કેટલી આવક મળી રહી છે કે પછી જેટલો ખર્ચ કર્યો છે તેના સામે આવક પણ જરૂરી નથી મળી રહી?
ખર્ચો તો બેન બિલકુલ આવ્યો નથી આ સાલ, કારણ કે 35થી 40 હજાર ખર્ચો થાય છે. દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે. બિયારણના ભાવ વધે છે, ખાતરના ભાવ વધે છે, દવાના ભાવ વધે છે. ફુલાવરનો ભાવ 10 વર્ષ 15 વર્ષ પહેલાં બી 20 રૂપિયા જતું હતું, અમુક સમય એવો થતો હતો, અને આ સાલ બી એ જ પરિસ્થિતિ છે. રૂપિયા 2 રૂપિયા જ જાય છે. ખર્ચો જબલું ખાલી ભરવાનું જબલું 10 રૂપિયાનું આવે છે અને ટ્રાન્સપોર્ટ ખર્ચો બી 1.5 રૂપિયા જેવો થાય છે. એટલે 2 રૂપિયા તો ખાલી કાપીને માર્કેટમાં પહોંચવાનો ખર્ચો થાય છે 2 રૂપિયા કિલોએ.
ભાર્ગવભાઈ, આપની પાસે આવું છું. સુરેન્દ્રનગર કે જે વઢવાણી મરચા માટે વકરાય છે, આ વખતે એ પણ સામે આવ્યું હતું કે વઢવાણના મરચાની અંદર પણ સૌથી વધારે ભાવ ન મળ્યો અને તેના કારણે તે લોકોને રોવાનો વારો આવ્યો એ ખેડૂતો. હવે રીંગણમાં પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ છે, શું કારણ લાગી રહ્યું છે તેની પાછળ આપને?
પરિસ્થિતિ પાછળ તો કારણ એનું એ છે કે મરચીમાં તો ઉત્પાદન સારું હતું, પણ આ વાતાવરણના કારણે મરચીમાં નુકસાન થયું અમારે. અને આ કેવી તો આપણે કુદરતનો કોપ ગણી શકાય છે. અને માર્કેટિંગમાં પૂરા ભાવ નથી મળતા. જો ભાવ પૂરું, જો માર્કેટિંગમાં ભાવ પૂરો મળે અમને, તો કંઈક અમે મરચીમાં દવા છંટકાવ કરી શકીએ અને સારું ઉત્પાદન લઈ શકીએ. કારણ કે મજૂરની મજૂરી જ નથી નીકળતી, એમાં અમે અમારો મરચીનું અમારું રોકાણ અમે ઊભું કરવી કે પછી દવાનો છંટકાવ કરવી, એ કારણ ઊભું થઈ ગયું છે.
આ રીંગણની ખેતી કરતા કેટલો સમય થાય છે ભાર્ગવભાઈ, અને જ્યારે પાક તૈયાર થઈ જાય છે, માર્કેટ યાર્ડ સુધી પહોંચે છે, ત્યાં સુધીનો ખર્ચ કેટલો પડે છે?
કલ્પેશભાઈ, આપની જોડે આવું છું. જે રીતે ફ્લાવર અને કોબીજની વાત કરવામાં આવે, પ્રાંતિજ એક એવું હબ છે કે જ્યાંથી મહારાષ્ટ્ર, ઉદયપુર, પુણે, નાસિક બધે જ આ પ્રાંતિજની શાકભાજી પહોંચતી હોય છે અને તેમાં પણ ફ્લાવર કોબીજ ખાસ. આ વખતે વીઘે દીઠ કેટલો ખર્ચ કરવો પડ્યો અને તેમાંથી કશું જ ન મળ્યું, આવી પરિસ્થિતિમાં હવે ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે?
બેન, ખેડૂત તો પ્રાંતિજનો ખેડૂત નાના ખેડૂતો છે, બધા 4 4 5 5 વીઘાવાળા ખેડૂતો છે. 30-35 હજાર ખર્ચો થાય છે વીઘા, અને એક ખેતરમાં ભાવ આવે, એક ખેતરમાં ના આવે, એટલે ફુલાર સિવાય બીજું કોઈ ઓપ્શન નથી, કારણ કે જમીન વધારે છે નહીં, ફેમિલી મોટું છે. હવે એમાં બી ભાત પડવા મળ્યા છે. 5 વીઘા હોય, બે ભાઈ હોય તો 2.5 વીઘા જમીન થઈ જાય. અને ફુલાર શાકભાજી એવી છે, થોડું થોડું એક સમય ભાવ મળે ના મળે એ રીતે આવતા હોય 35,000 રૂપિયા ખર્ચો થાય છે. પણ આવો સમય આવી જાય વર્ષમાં એક બે વર્ષ તો ખેડૂતનો લેવલ ઉપર ખાવા પીવાનો ખર્ચો, ખાલી ખેતી કરવાથી ખેડૂત બે રોટલા બે ટાઈમ ભોજન જ ખાઈ શકે, બીજું કોઈ ખર્ચો કરી ના શકે.
કલ્પેશભાઈ, હોલસેલમાં કેટલા રૂપિયા આપવામાં આવતા હોય છે આ ફ્લાવર જ્યારે પહોંચતું હોય છે ત્યારે, તેના પ્રમાણમાં શું ખેડૂતોને ભાવ મળી શકે એમ છે?
ના, 1.5થી 2 રૂપિયા જ ભાવ છે ફુલાવરનો ભાવ. વેપારી 2 રૂપિયા આલવું હોય તો આલો, ના આલવું હોય તો નહીં. એ બી ક્વોલિટી સારી હશે તો જ, ખરાબ હશે તો કેન્સલ, પાછું લઈને આવવાનું.
ભાર્ગવભાઈ, સુરેન્દ્રનગરની પરિસ્થિતિની વાત કરીએ તો ત્યાં કેનાલોની અંદર પાણી નથી, સિંચાઈ માટે કેટલી વખત ખેતીમાં પાણી નથી મળતું, તેના કારણે ખેડૂતો રોડ પર, રસ્તા પર આવ્યા, વહીવટી તંત્રને રજૂઆત કરી. પછી પરિસ્થિતિ એવી સર્જાઈ કે રવિ પાક તૈયાર થયો તો માર્કેટ યાર્ડની અંદર ભરાવો થયો અને તેના કારણે પણ તેમને પાક પૂરતા ભાવ નથી મળી રહ્યા. આ પરિસ્થિતિ સર્જાઈ છે. આપની સાથે જે રીંગણ પકવતા ખેડૂતો છે તે લોકોનું શું કહેવું છે?
કે રીંગણ પકવતા ખેડૂત માટેનું કેવું એવું છે કે ખેડૂત પોતાનું ગુજરાન ખેતી આધારિત જ છે, ખેતીને આધારિત જ છે ખેડૂતનું જીવન. જો ખેતી આધારિત છે તો જ્યાં રીંગણનો પાક અમે વાવ્યો તો એમાં બજાર તો પૂરું મળતું નથી હવે, બરોબર. અને જો ખરાબ અમારું હોય છે, જે એમ થાય કે આમાં મિસ્ટેક છે, તો તરત યાર્ડ વાળા એમ કહી દે કે પાછું લઈ જાઓ, બાકી ભાવ તો સુધારો નથી થતો. આ પરિસ્થિતિ છેલ્લા મહિનેથી, એક મહિનેથી આ જ પરિસ્થિતિને આધારિત છે. 2 રૂપિયા ભાવ ચડે, 2 રૂપિયા ઉતરે, 2 રૂપિયા ચડે, 2 રૂપિયા ઉતરે, એ જ પરિસ્થિતિ છે.
કલ્પેશભાઈ, આપને એવું નથી લાગતું કે જે રીતે આપ માર્કેટ યાર્ડની અંદર પહોંચો છો, જે ભાવની અંદર આપ આપનો પાક આપો છો, જે વસ્તુ જ્યારે શાક માર્કેટ સુધી, લોકોના ઘરો સુધી પહોંચે છે તો તેના ભાવ બમણા થઈ જાય છે, એ જ ભાવ જો તમને મળી રહે તો પછી આ બધો જ ખર્ચ દૂર થઈ જાય અને આવક મળે એમ છે?
ફુલાવર
જી કલ્પેશભાઈ, આપને પૂછ્યું આ સવાલ.
શાક માર્કેટમાં લોકલ વેપારી વેચી 60થી 80 રૂપિયા કિલો ફુલાવર વેચી છે.
અને એના પ્રમાણમાં આપને કયો ભાવ મળે છે?
2 રૂપિયા કિલો.
આ અંગે આપે કોઈ પણ બધા જ ખેડૂતોએ ભેગા મળીને આ અંગે રજૂઆત કરી હોય તેવું કંઈ સામે આવ્યું છે?
ના, કોઈ રજૂઆત થઈ નથી, કોઈ સાંભળતું બી નથી ખેડૂતનું.
બિલકુલ. કલ્પેશભાઈ અને ભાર્ગવભાઈ, આ બંને અમારી સાથે જોડાયા અને તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે આ બંને ખેડૂતો એવા હતા કે જેમણે પોતાના ખેતરની અંદર આ બંને પાક વાવ્યા હતા, તેમ છતાં પણ તેમને અત્યારે રોવાનો વારો આવ્યો છે. આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પંથકમાં શાકભાજી પકવતા ખેડૂતોને નિરાશા સાંપડી. ચાલુ વર્ષે જ પ્રાંતિજ પંથકમાં ફુલાવર અને કોબીજ સહિત શાકભાજીનું વાવેતર તો સારું થયું, પાક પણ સારો આવ્યો, પરંતુ ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો. જે ફુલાવર છૂટક માર્કેટમાં 30થી 40 રૂપિયા કિલો વેચાય છે, તેના ખેડૂતોને માત્ર 2 રૂપિયા મળી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લાનું પ્રાંતિજ પંથક શાકભાજીનું હબ કહેવાય છે. તેમાં પણ અહીં ફ્લાવર કોબીજની ખેતી મોટા પ્રમાણમાં થાય છે, જેના કારણે પ્રાંતિજ તાલુકો ફ્લાવર કોબીજની ખેતીમાં જિલ્લા સહિત રાજ્યમાં અવ્વલ છે. પ્રાંતિજનું ફ્લાવર કોબીજ ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિતના નાના મોટા શહેરોમાં નિકાસ થાય છે. જ્યારે મહારાષ્ટ્રના મુંબઈ, પુણે, નાસિક, દિલ્હી, ઉદયપુર સહિત વિદેશોમાં પણ પ્રાંતિજના ફ્લાવર કોબીજની ડિમાન્ડ રહે છે. તેમ છતાં અહીં શાકભાજી પકવતા ખેડૂતોને ચોધાર આંસુએ રોવાનો વારો આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં 3000થી વધુ હેક્ટરમાં ખેડૂતોએ ફ્લાવર કોબીજ સહિતના શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ ઉપજના સમયે યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની મહેનત માથે પડી છે.
ફુલાવર પ્રાથમિકમાં જબરજસ્ત વવાય છે. આ સાલ એવો સારો એવો વરસાદ પેલા તાલુકામાં થયો છે, તે વાવેતર એક સાથે થયું ખેડૂતોનું. તો અત્યારે બિલકુલ ભાવ નથી, ખાલી 2 રૂપિયા ભાવ છે બજારમાં, પ્રાથમિક બજારમાં, એપીએમસી માર્કેટમાં. પણ ખેડૂતને કાપીને ફુલાવર તૈયાર હોય એ કાપીને માર્કેટમાં લઈ જવાનો ખર્ચો જ 2 રૂપિયા છે ખાલી કિલો. એનું પાઉચ, ટ્રેક્ટર ભાડું, ટ્રાન્સપોર્ટ ભાડું, તો 2 રૂપિયા ભાવ છે. વેપારી 2 રૂપિયા જ ભાવ અત્યારે ફુલાનો ભાવ લે છે. તો ખેડૂતોને કશું જ મળતું નથી. સેવાનું કોમ છે એક જાતની. ખેડૂત આ સાલ સેવાનું કોમ કરી રહ્યો છે.
પ્રાંતિજ તાલુકાના ખેડૂતો અન્ય શાકભાજીની ખેતી છોડી ફ્લાવરની ખેતી તરફ વળતા ફ્લાવરનો પાક પુષ્કળ પ્રમાણમાં તૈયાર થયો છે. ખેડૂતોએ વીઘા દીઠ 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચ કરી ફ્લાવરનું વાવેતર કર્યું. વાદળો સાથે કમોસમી વરસાદ થતા ફ્લાવર એક સાથે ફૂટી નીકળ્યા, જેથી ખેડૂતોએ પાકનો ઉતારો શરૂ કર્યો. પરંતુ બજારમાં ફ્લાવરનો પાક એક સાથે આવતા હાલ બજાર ભાવ ઘટી ગયો.
જેથી પૂરતો ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની. હોલસેલમાં 20 કિલો ફ્લાવરના માંડ 40 રૂપિયા મળી રહ્યા છે, એટલે કે કિલો દીઠ ખેડૂતોને માંડ 2 રૂપિયા મળી રહ્યા છે. જેથી મોંઘું બિયારણ, દવા, ખાતર, પાણી સહિત ખેડની મહેનતનો ખર્ચ ખેડૂતોને માથે પડ્યો. જ્યારે છૂટક બજારમાં ફ્લાવર 30થી 40 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે, પરંતુ તેની સામે ખેડૂતોને ખેતરમાંથી માર્કેટ સુધી લઈ જવાનો ખર્ચ પણ મળી રહ્યો નથી, જેના કારણે કેટલાક ખેડૂતોએ કંટાળીને ફ્લાવરનો પાક પશુઓને ખવડાવી દીધો, તો કેટલાક ખેડૂતો ફ્લાવરના ઊભા પાકમાં ભેળાણ કરી નાખવા માટે મજબૂર બન્યા.
મેં 2થી 3 એકરમાં વાવેતર કરેલ છે ફુલાવરનું અને વીઘે તેનું ખર્ચ 30થી 35 હજાર રૂપિયા ખર્ચ થાય છે અને તે ખરેખર અત્યારે આ ખેડૂતને પાલવતે એમ છે નહીં. અને અમે માર્કેટમાં લઈ જઈએ છીએ તો તેનો 2 રૂપિયા ભાવ ચાલે છે. તેથી 2 રૂપિયા ભાવ ખેડૂતને પોસાતો નથી અને સેવાનું કામ કરે છે અત્યારે.
કાળી મજૂરી કરી ખેડૂતોએ પાક તો તૈયાર કર્યો, પરંતુ ઉત્પાદન સમયે જ ભાવ ન મળતા ખેડૂતોની પરિસ્થિતિ દયનીય બની છે. ખેડૂતો ફ્લાવરનો પાક માર્કેટ યાર્ડ ખાતે વેચાણ અર્થે લઈ તો આવે છે, પણ ભાવ ન મળતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ. એક તરફ રાજ્યના અલગ અલગ યાર્ડમાં હજારો કિલો શાકભાજીની આવક નોંધાઈ રહી છે, પરંતુ આ શાકભાજીના ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી, તો બીજી તરફ ખેડૂતો યાર્ડમાં વેચાણ કરેલ શાકભાજી માર્કેટ એટલે કે શાક માર્કેટ પહોંચે તો ભાવ બમણા પણ થઈ જાય છે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.
આગળ વાત કરીએ ગોધરા તાલુકાના મોટા તોરણા ગામે આવેલી પ્રાથમિક શાળાની સ્થિતિ અતિ દયનીય છે. શાળાના બંને ઓરડા બિસ્માર હોવાથી આખી આખી શાળા ઓરડા વગરની બની છે. છેલ્લા 9 વર્ષથી પ્રાથમિક શાળાના બાળકો બહાર બેસીને શિક્ષણ મેળવી રહ્યા છે. શાળાના આચાર્ય દ્વારા નવીન ઓરડા બનાવવા બાબતે પંચમહાલ શિક્ષણ વિભાગને અનેકવાર રજૂઆત કરાઈ છતાં પણ નગરોળ તંત્ર દ્વારા રજૂઆતને ધ્યાને નથી લેવાતું. શિક્ષણ વિભાગ દ્વારા શાળાના ઓરડા 9 વર્ષ અગાઉ ડિસમેન્ટલ કરવામાં આવ્યા બાદ પણ હજુ સુધી નવા ઓરડા નથી બન્યા. વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહ્યા છે કે અમારી શાળામાં નવા ઓરડા બને, જેથી અમે અંદર બેસીને શિક્ષણ મેળવી શકીએ. મહત્વની વાત તો એ છે કે આ શાળામાં 1થી 5 ધોરણના કુલ 36 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિકાસની વાતો વચ્ચે ગુજરાતના નાના ગામડાઓમાં બાળકો હજી પણ શિક્ષણથી વંચિત છે, જે વિકાસથી વરવી વાસ્તવિકતા દર્શાવે છે.
રાજ્ય સરકાર દ્વારા સૌ ભણે સૌ આગળ વધે તે પ્રકારના મોટા મોટા દાવા થઈ રહ્યા છે, ત્યારે આપણે જીએસટીવીની ટીમ છે તે ગોધરા તાલુકાના મોટા તોરણા ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં પહોંચી છે. હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ સરકારી પ્રાથમિક શાળા છે. આ શાળાની અંદર બે ઓરડા આવેલા છે. 2016થી જે બે ઓરડા છે તે ડિસમેન્ટલ હોવાના કારણે જે વિદ્યાર્થીઓ છે તે બહાર ખુલ્લામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. ધોરણ 1થી 5ના અહીંયા અંદાજિત 30 જેટલા વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે. લાંબા સમયથી જે શાળાના આચાર્ય છે તેઓ દ્વારા શિક્ષણ વિભાગને ઓરડા નવીન બનાવવા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતને શિક્ષણ વિભાગ દ્વારા ધ્યાને લેવામાં નથી આવી. આટલો લાંબો સમય થઈ ગયો હોવા છતાં પણ શિક્ષક વિભાગ છે તે આ રજૂઆત પર ધ્યાન આપતું નથી, જેના કારણે બાળકો છે તેઓને ભારે હાલાકી પડી રહી છે. હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ રીતે વિદ્યાર્થીઓ છે તે શિયાળો હોય, ચોમાસું હોય, ઉનાળો હોય, તમામ સમયગાળા દરમિયાન આ રીતે જ અભ્યાસ ખુલ્લામાં બહાર બેસીને કરી રહ્યા છે. તો મારી પાછળની સાઈડ તમે જોઈ શકો છો કે અહીંયા એક ઓરડો આવેલો છે, તે ખૂબ જર્જરિત હોવાના કારણે અંદર પોપડા પડી રહ્યા છે. જે આચાર્ય અંદર જે રીતે બેસીને કામ કરી રહ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક જીવના જોખમે બેસીને કામ કરી રહ્યા છે, પરંતુ તેઓના પૂરતા તેઓ કેમેરા સામે કંઈ પણ બોલવા તૈયાર નથી. જોકે આ મામલે જિલ્લા શિક્ષણ જે અધિકારી છે તેઓ સાથે અમારી વાતચીત થઈ તો તેઓએ ટૂંક સમયમાં કામગીરી ચાલુ થશે તે પ્રકારની વાત કરી છે, પરંતુ કેમેરા સામે કંઈ પણ કહેવા તૈયાર નથી. ત્યારે શિક્ષણની જે રીતે કથળેલી જે આ સ્થિતિ છે તેને લઈને જે બાળકો છે તે ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે ખરેખર જો આ ઓરડા બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને છત મળી શકે અને વિદ્યાર્થીઓ સારું શિક્ષણ પણ મેળવી શકે. ત્યારે આ બાબતે પંચમહાલ જે શિક્ષણ વિભાગ સમિતિ છે અથવા તો જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેઓએ આ બાબતને ખૂબ ગંભીરતાથી લેવી જોઈએ અને આ બાળકોને છત અપાવી જોઈએ તેવી માંગ સ્થાનિક ગ્રામજનો દ્વારા પણ કરવામાં આવી છે. ગ્રામજનો દ્વારા પણ આ બાબતે અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ શિક્ષણ તંત્રનું પેટનું પાણી હલતું નથી. ત્યારે હવે જોવું રહ્યું કે આ બાળકોને છત આગામી દિવસોમાં ક્યારે મળે છે. રવિ શાહ, GSTV Panchmahal.
ની જેમ સિરામિક ઉદ્યોગમાં પણ ભારે મંદીનો માહોલ છે. સુરેન્દ્રનગરના થાનમાં આવેલા ઐતિહાસિક સિરામિક ઉદ્યોગમાં ભારે મંદીની અસર છે. ગેસમાં ભાવ વધારો અને પ્રાથમિક સુવિધાના અભાવના પગલે થાન સિરામિક ઉદ્યોગને તેની અસર પહોંચી છે. બીજી તરફ ચાઇના માર્કેટ સામે થાન સિરામિક ઉદ્યોગ ટકી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી, જેથી 300થી વધુ સિરામિક ઉદ્યોગો મંદીની ચપેટમાં આવી ગયા છે. ઉદ્યોગકારો જે હવે સરકાર સામે મદદની ગુહાર લગાવી રહ્યા છે. ભયંકર મંદીને પગલે ઉદ્યોગકારોથી લઈને નાના કારીગરોને આર્થિક સંકળામણ થઈ રહી છે.
થાનગઢનો સિરામિક ઉદ્યોગ છેલ્લા લગભગ એક વર્ષથી મંદીના માં સપડાયેલો છે. મંદી તો વર્ષોથી જોતા આવી છે. તેજી મંદી એક ધંધાનો ભાગ છે અને ચાલતું રહેતું હોય, પરંતુ ઇતિહાસમાં આવી મંદી સિરામિક ઉદ્યોગે ક્યારેય જોયેલી નથી, કારણ કે છેલ્લા એક વર્ષથી ધીમે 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 કરતાં કરતાં દરેક ઉદ્યોગોની પરિસ્થિતિ અત્યારે હાલ બંધ થાય ત્યાં પહોંચી ગઈ છે.
અને સતત ગેસના ભાવ જે વધી રહ્યા છે, આ ભાવના હિસાબે અમારે પ્રોડક્શન કોસ્ટ એટલી બધી ઊંચી જાય છે કે જે અમારે બજારમાં ટકી રહેવું બહુ જ મુશ્કેલ બને છે. અને આના હિસાબે જો સતત આવું નવું ચાલુ રહેશે તો અમારે જે મજૂર છે, મજૂર બધાને બેકાર બની જશે અને અમારે પણ કારખાનું ચલાવવું બહુ મુશ્કેલની વસ્તુ થઈ જશે. એવું ને એવું અમારે જીઈબીના પ્રશ્નો છે. જીઈબીના પ્રશ્નોમાં સતત ટ્રિપિંગ એટલું બધું આવે છે કે જેની કોઈ સીમા નથી.
જૂનાગઢ પંથકના ઉબેણ નદી કાંઠા વિસ્તારમાં આવેલા મજેવડી, ઝાલણસર સહિતના ગામોની હજારો એકર જમીનને નુકસાન થઈ રહ્યું છે. જેતપુરના ડાઇંગ ઉદ્યોગના પ્રદૂષિત પાણીને લીધે ઉબેણ નદી કાંઠાના લોકો હિજરત કરવા મજબૂર બન્યા છે.
જૂનાગઢ જિલ્લામાં ઉબેણ નદીના કાંઠે 35 જેટલા ગામડાઓ આવે છે. આ ગામડાઓના લોકોના રોગના દ્રશ્યો તમને ચોંકાવી દેશે. જૂનાગઢ પંથકના ઉબેણ કાંઠાના ગામડાઓમાં દૂષિત પાણીના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. ડાઇંગ ઉદ્યોગના દૂષિત પાણી નદીમાં છોડી દેવામાં આવતું હોવાથી અનેક ગામડાના લોકોને હિજરત કરવી પડે તેવી નોબત આવી છે. એક તરફ નદીને માં કહેવામાં આવે છે તો બીજી તરફ પવિત્ર નદીને રાજકીય ઓથ હેઠળ ખુલ્લેઆમ દૂષિત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. સરકાર ઉબેણ કાંઠાના લોકોના જીવ લેવા માંગતી હોય તેવો ખેડૂતોએ આક્ષેપ કર્યો.
રાજ્યપાલ શ્રી એમ કહે છે કે ખેડૂતોને એક સલાહ દે, તમે ઓર્ગેનિક બનાવો, ઓર્ગેનિક બનાવો, ખેડૂતો પાછા વળો. હવે આમાં પાછું કઈ રીતે વળવું? આ તમે આ વિડીયો મારો રાજ્યપાલ શ્રીને મોકલો, એને કયો આ સરકાર ભાજપની છે, એ ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, તો કેમ કોઈ જવાબ નથી દેતું? આ આવો ને આવો પરિસ્થિતિ રહે તો અમારે 2-5 વર્ષમાં ગામમાંથી હિજરત કરવી જોઈએ, અમારે બધું ખેતી ધંધા મૂકી દેવા જોઈએ.
માખિયાણા, ઝાલણસર સહિતના અનેક ગામના ખેડૂતો રોષભેર કહે છે કે જેતપુરના ડાઇંગ ઉદ્યોગનું દૂષિત પાણી ખુલ્લેઆમ નદીમાં વહાવી દેવામાં આવી રહ્યું છે, જેના કારણે ઉબેણ નદી સંપૂર્ણ દૂષિત થઈ રહી છે. માલઢોર આવું દૂષિત પાણી પી શકતા નથી તો માનવ કેવી રીતે આવું દૂષિત પાણી પી શકે? નદીના દૂષિત પાણીથી કૂવાને બોર પણ દૂષિત થઈ ગયા છે.
ખેતી બરબાદ થઈ ગઈ છે, પાણી બરબાદ, આમાં માલ ઢોરે કોઈ પાણી પીવા નથી માંગતું, એટલું એ ખરાબ છે. જીપીસી વાળા જવાબ નથી દેતા, રાજકારણીઓ કોઈ.